જય લીરબાઈ માં, રામ રામ સીતારામ. તો દુબઈથી નીકળવાના ફર્સ્ટ વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અમે ત્રણ જણા જ ઘેર છે ને માની જવાનો હુકમ જો થાય એવા ભમકારા વાગે ને એવા વાઇબ્સ પણ આવે કે નીકળીએ દુબઈમાંથી. તો કાઉકરણભાઈ કયો?
જય લીરબાઈમાં. માતાજી અમારે ઘેર 3 મહિનાથી ઉતા, બહુ સેવાનો લાભ લીધો. માતાજીની દયા એ છે કે અમારે ઘેર એટલું માતાજીની દયા કે સેવાનો લાભ મળ્યો. એ માતાજી જાય હટાણે.
એટલે જો જોઈએ આગળ કંઈ વાંધો આવે કે ન આવે. વાંધો આવીએ તો એ મેરના દીકરા છે ને માં ભેગી છે, લડી લી હું તો હારું. હાલો આગળ મળીએ. ઓલું સુંદરી બધું તમારે ઘેર રાખજો.
ઓકે.
આ સુંદડીયું અને આ એક પાથરવાનું છે, એ મને ભેગું કરી દીધું.
ઓકે. પેલા ડાયપર લઈ ગયો તો આમાં અંદાજ રાખે. રેડી?
જય લીરબાઈ માં, રામ રામ સીતારામ. બસ મા પાસે એ જ મનમાં મનમાં પ્રાર્થના છે કે અમે આપણું હસવાય ત્યાં અમારી હસવાયેલ જ છે ને અમે ઇન્ડિયા પૂગે જઈએ. કેક માથા ગોટું કરે ને આજ એક અઠવાડિયાથી એનું માન માન કરીને બધું ગોઠવ્યું. બસ માની દયા અહીંયા કંઈ કંઈ અટકે નહીં એટલે રેડી. માં પણ વજનવાળા છે ને અહીં પણ વજનવાળા છે.
લાગે કે ભાઈ કામાં તો કઈ છે નહીં. કામ કરવાનું કેવું?
હા ભાઈ,
બે શબ્દ બોલે, મારો મગજ બંધ છે. આ આપણે આ છેલ્લી છેલ્લી મુલાકાત છે આગળ.
માતાજીનો આપણે એ તો ન કહી શકીએ કે વજન છે, પણ ભાવથી ઉપાડીએ તો ફૂલ જેટલો વજન હોય ને કોઈ કહે કે તાકાત બતાવે ને કે હું ઉપાડેલા, તો પછી તા ગિરનાર જેટલો પણ વજન થઈ જાય. એટલે આ તા વિશ્વાસની શ્રદ્ધાની વાત છે ભાઈ.
હા હાય છે ગો.
જો માતાજીના એટલો બહુ સેવાનો લાભ લીધો, અમારા એટલા નસીબ હારા કે માતાજીની સેવાનો લાભ મળ્યો એટલો ટાઈમ.
પકડ ફોન.
નિલેશભાઈ આવ્યા એટલા ટાઈમથી, આજ માતાજીની પાછા એ માતાજી નિલેશભાઈની પાછા આપણા માયાળુ મલકમાં પ્રસ્થાન કરે તો અમે જઈએ એરપોર્ટ.
એસી ચાલુ કરી દે. મારે આઈનું તો બેહવું ક્યાં બેહાય તું ખબર ન પડે, કડ ફાટે પડતી હતી.
તો માતાજીની પ્રાર્થના કરીએ કે બધું કામ જે ધાર્યું એ થઈ જાય અને શાંતિથી પાછો નિલેશભાઈ હાજો ને આવ્યો હોય આવો ને આવો પૂગે જાય, એટલે માતાજીની દયા.
કાકા એવું કઈ એરપોર્ટમાં જોયા જેવી ન થઈ તો હારું.
નહીં થાય, થઈ જાય બધા એ કલાસ.
ને કઈ હું થયો તો હું સીધો જેલમાં જ જાય, એ યાદ રાખજે.
તો જે લઈ એ તો આની નામ પૂગે આવ્યો.
હા તો કઈ વાંધો નહીં. તું ટિકિટ જો લે, હવે બંધ કરી દે વિડીયો, નકર તો આગળ.